એકવાર સ્વામી વિવેકાનંદ અમેરિકાની જ્યારે મુલાકાતે ગયા હતા ત્યારે એક ગામડાની મુલાકાતે ગયા. ત્યાં નદી કિનારે એમણે કેટલાક યુવાનોને નદીની અંદર વહેણમાં તરતા ઈંડાના કોચલાને બંદૂક વડે તોડતા જોયા. યુવાનો પરંતુ એમાં નિષ્ફળ હતા, એટલે સ્વામી વિવેકાનંદે એક સ્મિત આપ્યું, જેને જોઈને કેટલાક યુવાનોને ગુસ્સો આવ્યો. એમાંના એક યુવાને કીધું, સ્વામીજી, આ કંઈ આપણને દેખાય છે એટલું સરળ કાર્ય નથી, આના માટે ખૂબ જ મહેનત કરવી પડતી હોય છે. ત્યારે સ્વામીજી તરત જ બંદૂક ઉઠાવે છે અને એક સાથે એક ડઝન કરતાં પણ વધારે ઈંડાના કોચલાને વીંધી નાખે છે. અને ત્યારે પેલા યુવક કહે છે કે સ્વામીજી, તમને બંદૂક ચલાવવામાં ખૂબ જ કુશળતા પ્રાપ્ત થઈ હોય એવું મને લાગે છે. અને ત્યારે સ્વામીજી કહે છે, બંદૂક મેં આજે મારા જીવનમાં પહેલી જ વાર ઉઠાવી છે. અને ત્યારે નવયુવાન કહે છે, તો તમારી આ વીંધવા પાછળની સફળતા પાછળનું કારણ શું છે? અને ત્યારે સ્વામી વિવેકાનંદ કહે છે કે ઈંડા વીંધવા માટે અથવા તો જીવનમાં કોઈ પણ પ્રકારની સફળતા પ્રાપ્ત કરવી હોય તો એ સફળતા પાછળનું રહસ્ય માત્ર ને માત્ર મનની એકાગ્રતા હોય છે. એટલે જો કોઈ આપ કાર્યમાં સફળતા પ્રાપ્ત કરવા માગો છો તો મનને એકાગ્રતા સાથે કેળવવાથી જરૂર સફળતાને પ્રાપ્ત કરી શકાય છે. આજના આધુનિક યુગમાં આપણે જોઈએ છે કે બાળકો હોય, યુવાનો હોય કે વૃદ્ધો હોય, જ્યારે મોબાઈલની અંદર રીલ્સ જોતા હોય છે ત્યારે હવે 3થી 5 સેકન્ડ પણ એકાગ્રતાથી રીલ્સ પણ નથી જોઈ શકતા. તો આજના બાળકો અભ્યાસમાં એકાગ્રતા કેવી રીતે કેળવશે અને કેવી રીતે સફળતા મેળવી શકશે? માટે તમામ બાળકોએ એકાગ્રતા ધારણ કરીને અભ્યાસ કરવો જોઈએ, તો ચોક્કસ તમે નક્કી કરેલા લક્ષ્યાંકોને પ્રાપ્ત કરી શકશો. ધન્યવાદ.